નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ચૌદમો પાઠ જોતા છે સાકરનો શોધનારો, કર્તા યશવંત પંડ્યા, સાહિત્ય પ્રકાર એકાંકી અને મૂળ કૃતિ આપવામાં આવેલ નથી. બરાબર, આપણે બે ભાગ જોયા અને હવે ત્રીજા ભાગ તરફ આપણે જઈ રહ્યા છે. પહેલો ભાગની અંદર ખાસ કરીને આપણે જે વાત કરી એની અંદર હતું બીમાર એ મસ્તી કોની, અંજન અને કિન્નરીની, બરાબર? ખાસ કરીને હેરાનગતિ બીજા અને નિખિલ રાયનો ગુસ્સો, અને એને લીધે એવું કહે છે કે થોડીક ભણવા પર પૂરતું ધ્યાન નથી આપતો અંજન, એટલે શું કરે છે તો કે એને તમાચ સુધી પણ ચોરી દે છે. એ આપણે પહેલા ભાગની અંદર વાત કરી. બીજા ભાગની અંદર આપણે વાત કરી, શું કર્યું તો કે અંજનની બીમારી, બરાબર? અને એને લીધે બધા ચિંતાતુર છે. કિન્નરી વધારે છે, માં છે, નિખિલ રાય જેના પિતા છે એ પણ શું છે તો કે વધારે ચિંતિત બન્યા છે. શાને કારણે? તો કે એની બીમારીને કારણે, બરાબર? અને ડૉક્ટરને બોલાવવામાં આવે છે અને ડૉક્ટર દ્વારા એમને શું આપવામાં આવે છે? દવા આપવામાં આવે છે. અને ત્યાર પછી ભાસ્કર રાયનું પ્રવેશ થયો એકાંકીની અંદર. ભાસ્કર રાય જે છે એ નિખિલ રાયના શું છે તો કે મિત્ર છે, અને એ શું થાય છે તો કે એકાંકીની અંદર પ્રવેશ કરશે. અહીંથી ત્રીજો ભાગ જે છે ને એ વધારે પડતો સમજવાનો ભાગ છે. બે ભાગ ઉપર ત્રીજો ભાગ કેન્દ્રિત છે, મતલબ સ્થિર છે, બરાબર? એટલે બે ભાગનું નિચોડ જે જોવા જઈએ તો કયા ભાગની અંદર મળે છે? તો કે આપણને ત્રીજા ભાગની અંદર મળશે. જોઈશું શું કહે છે તે, બરાબર? એવું કહે છે કે નિખિલરાય અને ભાસ્કરરાય સુશોભિત એવા દીવાનખાનામાં આવે છે. નિખિલરાય આરામ ખુરશીમાં અધ્ધર બેસે છે, ભાસ્કરરાય ઝૂલતી ખુરશીમાં હિંચકે છે, હિંચે છે. નિખિલરાય અને ભાસ્કરરાય સુશોભિત, સંધિ સોરી જોડણી યાદ રાખવા જોઈએ સુશોભિતની, બરાબર? પરીક્ષામાં પૂછાયેલી છે, બરાબર? અંડરલાઈન કરી આપજો સુશોભિતની જોડણીની. એવા દીવાનખાનામાં આવે છે બંને, એટલે જે આગળનો રૂમ જે હોય એને શું કહેવામાં આવે? દીવાનખાનું. તેમાં આવે છે અને નિખિલરાય આરામ ખુરશીમાં અધ્ધર બેસે છે. નિખિલરાય આરામ ખુરશી પર બેસે છે, અધ્ધર એટલે ટેકા વગર, અને ભાસ્કરરાય ઝૂલતી ખુરશીમાં શું કરે છે? ખીચે છે. ભાસ્કરરાય જોઈને નિખિલભાઈ એકવાર અંજન કેટલો ખુશ મિજાજમાં આવી ગયો, એટલી વારમાં અંજન કેટલો ખુશ મિજાજમાં આવી ગયો, એને તમારી બીકનો તાવ આવતો હશે. વધારે પડતી પણ શું કરે? તાવ લાગી જાય, બરાબર? જોઈને નિખિલરાય એવું કહે છે, નિખિલરાયને કહે છે એના મિત્રને કે જોયું ને એટલી વારમાં અંજન કેટલો ખુશ મિજાજમાં આવી ગયો, ખુશ મિજાજમાં આવી ગયો, ખૂબ જ પ્રસન્ન થઈ ગયો. ખુશ મિજાજ એટલે શું થવું? ખૂબ પ્રસન્ન થઈ જવું, બરાબર? અને અહીંયા તાવ જે છે ને એ શાનો તાવ છે? તો કે તમારી બીકનો તાવ, બીજું કંઈ નથી. પહેલા તો નિખિલરાય ભાસ્કરરાય સામે જોઈ રહ્યો, પછી બચાવ તરીકેનું બહાનું કાઢે છે. પહેલા તો જુએ છે, કોની તરફ જુએ છે? તો કે નિખિલરાય તરફ જુએ છે. અને ત્યાર પછી એમાંથી કઈ રીતે બચવું, જે કારણ આપેલું છે એમાંથી કઈ રીતે બચવું એનું ખોટું શું કરે છે? બહાનું કાઢે છે. નિખિલરાય: ભાસ્કરભાઈ, તમે મને ખોટો દોષ દો છો. અંજુના લક્ષણ તમે જાણતા નથી. મહિના દાડા પહેલા એક કોલસાનો એક મોટો કકડો લઈને એનો ભૂકો કરતો હતો. ભાસ્કરે શા વાસ્તે? જો ભાસ્કર નિખિલરાય એવું કહે છે ભાસ્કરભાઈને કે તમે એનો મારો ખોટો દોષ કાઢો છો, ગુનો. દોષ એટલે શું થાય? ગુનો. અંજુના લક્ષણ તમે જાણતા નથી, એના લક્ષણ તમને ખબર નથી. મહિના દાડા પહેલા, એક મહિના પહેલા એવું કહે છે, કોલસાનો એક મોટો કકડો લઈ, કોલસાનો એક ટુકડો લઈ શું કરતો? એનો ભૂક્કો કરતો હતો. શું કરતો હતો? કોલસાનો ભૂક્કો. એટલે ભાસ્કરરાય પૂછ્યું, શા માટે, શા વાસ્તે? નિખિલરાય, મેં પૂછ્યું, કહે છે કોલસામાંથી સાકર બને છે એવું તેને વાંચ્યું છે, એટલે એ એમાંથી સાકર શોધતો હતો. જો પાઠનું નામ જે આપ્યું તે સાકરનો શોધનારો. મેં પૂછ્યું ત્યારે કહે છે કોલસામાંથી સાકર બને છે. આપણને પણ અટપટું લાગે કે કોલસામાંથી કઈ રીતે સાકર બને, બરાબર? એટલે એને એવું વાંચ્યું છે, પછી વાંચ્યું હશે ચોપડીની અંદર, એટલે એ સાકરમાં એ સોરી કોલસામાં શું શોધતો હતો? સાકર શોધતો હતો. આવું એકવાર નથી બન્યું, નિત્ય નવા હુનર કેટલા કહો, મારે ક્યાં સુધી આંખ આડા કાન કરવા, હવામાં હાથ નીચે, એમાં ભણવાનું નામ જ ન મળે અને નક્કામાં ખોટા ચડે તેની પાછળ શું કરે? ઉજાગરા કરે. જો આવું એકવાર નથી બન્યું, ઘણી વાર ઘણી વાર એવું બને છે. કેટલા કેવું એની જે કરસબ છે, બરાબર, એની જે કારીગરી છે હુનર, હું કેટલી કહું તમને, બરાબર? મારે તો ક્યાં સુધી આંખ આડા કાન કરવા. રૂઢિપ્રયોગ લખજો, આંખ આડા કાન કરવા, વાત પર ધ્યાન ન લેવું, વાત ધ્યાનમાં ન લેવું. આંખ આડા કાન કરવા એટલે શું કરવું? તો કે વાત ધ્યાન પર ન લેવી, હવામાં હાથ નીચે, કેટલું એનું એ કરવું, બરાબર? એમાં ભણવાનું તો નામ જ નહીં, બિલકુલ ભણવાનું નામ નહીં. અને નક્કામાં થોથા શબ્દ લખજો. થોથા એટલે શું થશે? મોટું પુસ્તક.
કોઠા એટલે શું થશે? મોટું પુસ્તક. બીજા પુસ્તકો જડે તેની પાછળ વધારે લાગે. મતલબ ભણવા સિવાયના બીજા ચોપડા વાંચવાનું ગમે છે, પણ ભણવાના ચોપડા વાંચવાનું ગમતા નથી. એક વાતે જોવા જઈએ તો લક્ષણ સારા કહેવાય આપણી કરતા. આપણને તો બીજા ચોપડા વાંચવાના નથી ગમતા, હવે ભણવાના પણ નથી ગમતા અને બીજા ચોપડા વાંચવાના પણ નથી ગમતા. હવે એટલું તો સારું છે કે બીજા ચોપડા વાંચવાના એને ગમે છે, ભણવાના નહીં વાંચવું ગમતા કંઈ નહીં, પણ બીજા ચોપડા એને ગમે છે ને. ભાસ્કર, ભાઈ તમારી ભૂલ થાય છે. ભણવાની ચોપડીઓ મોઢે કરનારાઓએ પણ એમનું કેટલું દર દર ફીટાડ્યું, એવા તો ચોટે ચોટે રઝરે છે. આપણા વર્ગમાં કાંઈ પહેલા પાંચની અંદર નામ રાખનાર રાજારામને મહિને માંડ પાંત્રીસ રૂપિયા મળે છે અને પેલા છેલ્લે બાકડે પડી રહેનાર રામલાલે લોખંડના ધંધામાં બંગલો બનાવ્યો બંધાવ્યો. બધું આપણી આંખ આગળ છે. આ જ ફકરો ખરેખર સમજવા જેવો છે. આ જ મુખ્ય બાબત છે આખા પાઠની, બરાબર? એટલે એવું નથી કહેતો કે તમારે ચોપડા વાંચવાનું છોડી દેવું, તમે ભણવાનું છોડો. તમારી અંદર ટેલેન્ટ હોવું જોઈએ, વસ્તુ ત્યાં છે, હોશિયારી હોવી જોઈએ, બરાબર? ભણવું નહીં, હોશિયાર હોવા જોઈએ, બરાબર? હવે તો કેટલું બધું, જો હું તમને ઘણા બધા એવા દાખલાઓ આપું કે જે નથી ભણ્યા પણ સારામાં સારા પૈસા કમાઈ શકે છે. સામાન્ય આપણે દાખલો લઈએ ને, સચિન તેંડુલકરનો રમત ક્ષેત્રે તમને ખબર હશે, બરાબર? દસ ફેલ છે છતાં આજે રૂપિયાની બાબતમાં, બરાબર, રમતની બાબતમાં અવ્વલ નંબર છે. એટલે એવું જરૂરી કોઈ પણ બાબતની અંદર ટેલેન્ટ હોવું જોઈએ. અને મારું એવું માનવું છે કે જે તરફ તમારું ટેલેન્ટ હોય ને તે તરફ વળી જવું, બીજા બધામાં માથા મારવા એના કરતા, બરાબર? કલાકારીમાં, બરાબર, એવું કહે છે કે હુસેનના ચિત્રો લાખો અને કરોડોમાં વેચાય છે ચિત્રકલાની અંદર, બરાબર? આપણને એવું લાગે કે આ ચિત્રમાં શું જોવાનું, લાખો કરોડોમાં વેચાય છે. એટલે એ વસ્તુ છે, બરાબર? એટલે જે તરફ તમારો હુનર હોય ને તે તરફ જલ્દીથી વળી જવું. એવું નહીં કે ભણી ભણીને આગળ પછી ચાલે નહીં ચાલે. અહીં પરિસ્થિતિ એ જ આવેલી છે. જો ભાઈ તમારી ભૂલ થાય છે, ભણવાની ચોપડીએ મોઢે કરનાર પણ કેટલું ડર ડર ચીટ્યું. મોટે ભાગે રૂઢિપ્રયોગમાં પૂછાય છે, ડર ડર ચીટ્યું એટલે ગરીબાઈ દૂર થવી. ડર ડર ચીટ્યું એટલે શું થવું? ગરીબાઈ દૂર થવી. એવા ચોટે અને ચોટે બજાર, ચોટે એટલે બજાર હશે, ચોટે એટલે શું થશે? બજાર. એવા બજારમાં રઝરે છે, રખડે છે. આપણા વર્ગમાં કાંઈ પહેલા પાંચની અંદર નામ રાખનાર, દરરોજ અવ્વલ પાંચની અંદર નામ આવતું રાજારામને મહિને માત્ર પાંત્રીસ રૂપિયા મળે છે, પાંત્રીસ રૂપિયા મળે છે મહિને. અને પેલા છેલ્લે બાકડે બેસનારો જે રામલાલ છે એ લોખંડના ધંધામાં શું બનાવી દીધો? બંગલો બનાવી દીધો. બધું આપણી આંખ આગળ છે. નિખિલ કરમસિંહ એટલે મારે એના લોઢાના કારખાનામાં મોકલવો ને, જો, એટલે મારે એને લોખંડના કારખાનામાં નાખવાના એમ વાત કરો છો? બસ હશે, ગુસ્સે ન થશો, પણ હું માનું છું કે અંજનમાં બુદ્ધિ છે, શક્તિ છે, એટલે હું માંગુ છું કે તમે એને ઊંધી ન નાખો, એને સાચા માર્ગે વળવા દો. અંજનનું જીવન જ્યાં હણાય નહીં પણ પ્રફુલ્લે ત્યાં તેને જવા દો. એ કોલસામાંથી સાકર શોધનારો કોઈક દિવસ જગતને નવું અજવાળું આપશે. આ જ ફકરો ઘરે વંચાવવાનો છે. મેં તમને કીધેલું કે મમ્મી પપ્પાને વંચાવવા જેવો પાઠ છે. આ જ ફકરો, બરાબર? ગુસ્સે નહીં થાવ. હું માનું છું અંજનમાં બુદ્ધિ છે, શક્તિ છે. જો બુદ્ધિ અને શક્તિ છે જ નહીં એને, બસ એને યોગ્ય દિશા આ જ બાળકને આપવાની જરૂર છે, બરાબર? એકલું શિક્ષણ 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 નહીં, બરાબર? એવું કહે છે કે જે તરફ બુદ્ધિ અને શક્તિની ચાલે છે તે તરફ વળવા દો. એમાં એ સારામાં સારું કરશે. જેમાં રસ નથી ને તે તરફ મોકલશો ને તો કંઈ નથી કરવાનું, એકંદરે નુકસાન થશે, બરાબર? એટલે આ જ વસ્તુ સમજવા જેવી છે. એટલે હું માંગુ છું કે તમે એના વિકાસને ઊંધી ન નાખો, અટકાવો નહીં. જે તરફ રસ, મેં તમે પહેલાં કીધું ડ્રોઈંગમાં રસ હોય વધવા વધવાનું એટલે પૂરી તાકાતથી વધવાનું, પૂરી શક્તિથી વધવાનું, આવે અટકવાનું નહીં. ભણવામાં નથી રસ તો રસ્તો બદલી કરવાનો, જે તરફ રસ હોય તે તરફ આગળ વધો. કારણ કે દરેક ફિલ્ડની અંદર ટોચ ઉપર તમને ફાયદો થવાનો જ છે, ગમે ત્યાં જાઓ બસ ફાયદો છે. એ રમત ક્ષેત્રે હોય, કલા ક્ષેત્રે હોય, શિક્ષણ ક્ષેત્રે હોય, કોઈ પણ ક્ષેત્રની વાત કરો તમે, કોઈ પણ ક્ષેત્ર, એક ક્ષેત્ર એવું બાકી નથી આ રસ હોય તે તરફ છે, વગર રસે તે તરફ ન લો. એટલે એને સાચા માર્ગે વળવાનું. આપણે અહીં મોટે ભાગે થાય છે, બાળકને જેમાં રસ છે ને એમાં નથી જવા દેતા અને ભણ ભણ એ તરફ જ એને મોકલી દે. એટલે વળવા દો જે તરફ એને રસ છે તે તરફ, એ એનો સારો સાચો વિકાસ થશે, નહીં તો એ ઊંધાઈ જશે, નહીં થશે. બાવાના બે બગાડ, બંને બાજુ નુકસાન થશે, ભણવાનું પણ નથી અને પેલા રમતમાં પણ કંઈ નથી કરવાનું. હા, એટલે બંને તરફ ન બગાડ થાય એટલે જે તરફ હોય તે તરફ વળવા દો. અંજનનું જીવન હણાય નહીં પણ પ્રફુલ્લ થાય તે તરફ જવા દો. કેમ? તો કોલસામાંથી સાકર શોધનારો કોઈ દિવસ શું કરશે? જગતને અજવાળું આપશે. નિખિલરાય પણ આની અસર થઈ જણાય છે, કારણ કે તેઓ તદ્દન મૌન જણાય છે. ભાસ્કરની આંખે સંતોષ સૂચે છે. ખુરશીમાંથી ઊભા થઈને તેઓ બારણે પહોંચે છે. જો તદ્દન મૌન જાળવે છે. નિખિલરાયને અસર થઈ ગઈ, સમજણ પડી ગઈ શું કહેવા માંગે છે. ભાસ્કરને પણ સંતોષ થઈ ગયો અને ઊભા થઈને બારણે પહોંચે છે. બૂમ મારી, અંજુ, કિન્નર, અહીંયા આવો. કિન્નરી આવી પહોંચે છે. કિન્નરી, શું કહ્યું કાકી? જો બંને બૂમ પાડે છે, અંજન અને કિન્નરી. ભાસ્કરે, અંજન કેમ?
અંજન ક્યાં છે? અંજન આવે છે. કિન્નરી બહારથી આ આવ્યો. અંજનમાં આવે છે. એ રીતે આવે, આ આવ્યો, બરાબર? ભાસ્કર જાઓ, લતા ભાભીને કહો કે તમે રમકડા વેચી આપો. જો અત્યારે નામ આવ્યું પાત્ર લતા ભાભી. લતા ભાભીને કહો કે તમે રમકડા વેચી આપો. કિન્નરી ઉપડી જાય છે. અંજનની આંખો નિખિલ રાય બની હોય છે, જાણે જવાની રજા ન માંગતો. જો હજુ પેલાને ભડકાવવા જેવો છે, ચોપડામાંથી માથું ઝોકાયું છે, બરાબર? કિન્નરી તો જતી રહી છે રમવા માટે, પણ અંજન જતો નથી. નિખિલ રાય તરફ જુએ છે અને જવા માટેની રજા. નિખિલ રાય શાંતિથી જા. ઉમંગથી ઉછળતા પગલે અંજન કિન્નરીને પહોંચી પડે. ખુશ થઈ ગયો, દોડતો દોડતો કિન્નરીની પાછળ. ભાસ્કર એ બતાવતા જોયું, તાવ કાનો હતો? તમારી ટાઢનો હતો, બીજું કંઈ નહોતું. નિખિલ રાય આવું જોઈ જાય છે, અણગમો દર્શાવે છે. ભાસ્કર પડખે પડેલું છાપું ઉઘાડે છે. બાજુમાં અંદરથી આવતો અંજન અને કિન્નરીનો મીઠો કલકલાટ બંનેને કાને સંભળાય છે. અવાજ આવે છે બંનેનો, રમત થાય છે, ખુશ થઈ ગયા, બરાબર? નહીં તો પથારીમાં પડેલો હતો, રમકડા જોઈને શું થઈ ગયા? ખુશ થઈ ગયા. પાઠનો મૂળ સારાંશ જ એ કહેવા માંગે છે કે બાળકને જે તરફ રસ હોય તે તરફ જવા દેવો, જે તરફ રસ હોય. એટલે મેં તમને કીધેલું ખાસ કરીને કે મમ્મી પપ્પાને તો પાઠને થોડુંક વંચાવજો, જો તમને ખ્યાલ આવે તો મમ્મી પપ્પાને અને કે ખબર હોય, રસના વિષય તરફ જવા. પણ એટલું તો યાદ રાખવું જોઈએ, કોઈક વિષયમાં રસ હોવો જોઈએ, પૂરી લગન અને મહેનતથી એ તરફ વળી જવાનું, પૂરી મહેનતથી, બરાબર? પછી તમે મહેનત નહીં કરો તો તમને ફળ મળે નહીં, બરાબર? ખ્યાલ આવી ગયો પાઠની અંદર? સરસ પાઠ છે, બોધક પાઠ છે, બોધ લેવા જેવો છે. જે તરફ રસ હોય તે તરફ વળવું જોઈએ. ઓકે, હવે આપણે ભાષા સત્તા અને એની વાત આપણે પછી કરીશું, બરાબર? ઓકે.